સાહેબ, જે બે દિવસ પહેલાં ચૌદ ગાડી કંઈક રેન્ટ ઉપર આ લઈને પછી જે ગીરવે મૂકવાનો મામલો હતો, કઈ રીતે મોડસ ઓપરેન્ડી હતી અને એના કઈ રીતે આપણે ડિટેક્ટ કર્યો છે ગુનો કમ્પ્લીટ?
આજે વસીમ યુસુફભાઈ નોબારા એ આરોપીને ધરપકડ કરવામાં આવી છે. એની ગુનો કરવાની એક મોડસ ઓપરેન્ડી એવી છે કે કોઈનું નવું વાહન હોય તો એને ભાડા પેટે એ લઈ લે કે મહિને તમને માસિક એટલું ભાડું આપવામાં આવશે, એવી રીતે એમને ભોળવીને એ લઈએ, બે ચાર મહિના એને ભાડું આપે, પછી એ વાહન કોઈ બીજી જગ્યાએ ગીરવે મૂકી દે અને એની પાસેથી મોટી રકમ લઈ લે. આવી બાબતની ચીટિંગ કરવાની એની એમો હતી. અને અમારી પાસે અગાઉ એક જેપી રોડમાં આ બાબતે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો, એની હકીકત મળેલી, જે આધારે એને લાવીને અમે પૂછપરછ કરતા અને બીજા ભોગ બનનારને શોધતા ટોટલ ચૌદ વાહનો છે. એમાં જુદા જુદા પ્રકારના છે, મહિન્દ્રા એક્સયુવી છે, ઇનોવા ગાડી છે, ટાટાની છે, મારુતિની, ટોટલ ચૌદ ગાડી કે જેની કિંમત એક્યાસી લાખ રૂપિયા જેવા થાય છે. એ એક્યાસી લાખની ગાડીઓ અમે કબજે કરી છે કે જેણે એને ગીરવે માટે આપી હતી, અને જે જે અસલ માલિક છે એ લોકોને બોલાવીને એની ફરિયાદ લેવાની તજવીજ પણ અમે ચાલુ કરી છે.
સાહેબ, આની સામે અત્યારે કઈ રીતના કા- કાર્યવાહી કરવામાં આવી રહી છે?
અત્યારે એમના વિરુદ્ધમાં અમે ચારસો છ, ચારસો વીસ, કારણ કે આ જે બનાવ છે એ જૂનો છે એટલે ચારસો છ, ચારસો વીસ આઈપીસી મુજબનો ગુનો દાખલ કરેલો છે અને એ મુજબ એની કાર્યવાહી કરવામાં આવી છે.
સાહેબ, આમાં કોઈ પાસા કે એવું કંઈ થવાનું આ આરોપીને અત્યાર સુધી?
જોઈએ, એ તો અમે આગળ જે કોઈ અટકાયતી પગલાં લેવા પાત્ર થશે એ એના વિરુદ્ધમાં લઈશું.
સાહેબ, ભૂતકાળમાં પણ આવી રીતે ગાડીઓ પકડાયેલી હતી.
હા, અગાઉ પણ એક એવી ગેંગ અમે પકડેલી કે જેમાં પણ એ વખતે અમે લગભગ આઠ કરોડના વાહનો પકડેલા. એમાં પણ આ જ એમો હતી કે લોકોને ભોળવીને એમના નવા વાહનો ભાડા માટે લેવાના, બેથી ત્રણ મહિના ભાડું દેવાનું અને પછી એ વાહનોને ગીરવેથી બીજે મૂકી દેવાની. આ જે વાહનો છે અમે જુનાગઢ, ભાવનગર, આણંદ અને બરોડા વિવિધ સ્થળોથી ભેગા કરી અને ચૌદ વાહન અમે લાવેલા છે.
સાહેબ, પબ્લિકને શું મેસેજ આપવા માંગશો આ રીતે તમે?
આ રીતે ધારો કે તમને કોઈ ભાડા માટે કોઈ લોભ લાલચ આપે તો એ ખરેખર જે ભાડું આપે છે, તમને કોઈ એમ કહે કે તમારા વાહનનું અમે પચાસ હજાર રૂપિયા ભાડું મહિને આપીએ છીએ, તો ખરેખર એ તમારું માસિક વાહન જે ફરે છે એ પચાસ હજારની ઉપજ કરે છે એ વિચારવાનું રહે. ધારો કે તમારા વાહન આખો મહિનો ફરે તો પણ ધારો કે એને ત્રીસ પાંત્રીસ હજાર ભાડું આવતું હોય તો તમને પચાસ હજાર રૂપિયા ભાડું કઈ રીતે આપે છે, એ એક વિચારવાની બાબત છે. તો વધારે લોભ લાલચ રાખીને ભાડે આપો અને તો તમને ચેતી જવાની જરૂર છે કે આ અમારા વાહનનો ક્યાંક દુરુપયોગ થશે.